વિશ્વ પ્રસિદ્ધ મોરબીનો સિરામિક ઉદ્યોગ, ચીન સાથે સ્પર્ધા કરનાર આ ઉદ્યોગ હાલ ભયંકર મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. સિરામિક એસોસિએશનના પ્રમુખ હરીશભાઈ બુપલિયાએ આપેલી માહિતી પ્રમાણે હાલ પ્રોડક્શન પ્રમાણે માંગ નથી. સામાન્ય રીતે શિયાળામાં ડોમેસ્ટિક માર્કેટમાં તેજી રહે છે, જો કે આ વર્ષે પરિસ્થિતિ અલગ જ છે, એટલે કે ડોમેસ્ટિક માર્કેટમાં તો ડિમાન્ડ નથી જ, આ સાથે એક્સપોર્ટમાં પણ ઘટાડો થઈ રહ્યાનો અંદાજ છે. કન્ટેનર ભાડામાં પણ વધારો, એન્ટી ડમ્પિંગ ડ્યુટી ઇસ્યુથી એક્સપોર્ટ ઘટી રહ્યું છે. આ વર્ષે 12,000 કરોડનું એક્સપોર્ટ થવાની શક્યતા છે. જો કે વર્ષ 2023માં 18,000 કરોડ રૂપિયાનો માલ સામાન એક્સપોર્ટ કરાયો હતો. છેલ્લા 1-2 વર્ષમાં 150 યુનિટ બંધ પાડવાની ફરજ પણ પડી હતી, જેને લઈ શ્રમિકોની રોજગારી પર અસર થઈ. અન્ય રાજ્યોમાંથી આવતા શ્રમિકોએ વતનની વાટ પકડી છે.
અત્યારે આપણે હાલમાં મોરબી સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો અત્યારે સિરામિક ઉદ્યોગ ભયંકર મંદીનો સામનો કરી રહ્યું છે. જે પ્રમાણે પ્રોડક્શન છે તે પ્રમાણે હાલમાં ડિમાન્ડ નથી. તો ડોમેસ્ટિકની અંદર અત્યારે શિયાળાની ઋતુની અંદર અમારે સારી એવી તેજી હોય છે, પણ અત્યારેના સમયમાં હાલમાં ડોમેસ્ટિકમાં કોઈ પણ પ્રકારની અત્યારે ડિમાન્ડ નથી, એટલે અત્યારે ઉદ્યોગ અમારે ના છૂટકે એક મહિનો વેકેશન કરવું પડે તેવી પરિસ્થિતિનું હાલમાં નિર્માણ થઈ રહ્યું છે.
યુદ્ધના લીધે, એન્ટી ડમ્પિંગ ડ્યુટીઝના લીધે કે કોઈ ચીનની અસરના લીધે અમે એક્સપોર્ટ જે છે એ દિવસે દિવસે ડાઉન થતું જાય છે. જે અમે છેલ્લા 3-4 વર્ષથી દર વર્ષે અમારું એક્સપોર્ટ વધતું, એની બદલે આ વર્ષે અમારે એક્સપોર્ટમાં ઘટાડો આવ્યો છે. નવી નવી કન્ટ્રીઝ પણ અમે શોધતા હોઈએ છીએ, મહેનત કરતા હોઈએ છીએ, પણ છતાંય આ વર્ષે એક્સપોર્ટમાં એટલું ડિમાન્ડ નથી.